નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 900થી 1235, ગોંડલમાં 1026થી 1256, જુનાગઢમાં 1100થી 1204, સાવરકુંડલામાં 1000થી 1200, જામજોધપુરમાં 1180થી 1220, જેતપુરમાં 1000થી 1201, ઉપલેટામાં 1180થી 1234, ધોરાજીમાં 1111થી 1181, પોરબંદરમાં 785થી 786, અમરેલીમાં 1100થી 1218, તળાજામાં 961થી 962, હળવદમાં 1200થી 1260, જસદણમાં 1197થી 1198, બોટાદમાં 1000થી 1196, વાંકાનેરમાં 1003થી 1180, મોરબીમાં 1198થી 1199, ભચાઉમાં 1226થી 1263, દશાડા પાટડીમાં 1215થી 1221, ડીસામાં 1255થી 1262, ભાંભરમાં 1250થી 1275, પાટણમાં 1241થી 1270, ધાનેરામાં 1240થી 1270, મહેસાણામાં 1240થી 1270, વિજાપુરમાં 1240થી 1275, હારીજમાં 1240થી 1270, માણસામાં 1250થી 1266, કડીમાં 1218થી 1250, વિસનગરમાં 1235થી 1274, પાલનપુરમાં 1235થી 1260, તલોદમાં 1240થી 1251, થરામાં 1255થી 1284, દહેગામમાં 1226થી 1238, ભીલડીમાં 1245થી 1258, વડાલીમાં 1100થી 1150, કલોલમાં 1235થી 1260, સિદ્ધપુરમાં 1230થી 1271, હિંમતનગરમાં 1230થી 1253, કુકરવાડામાં 1210થી 1255, ધનસુરામાં 1200થી 1235, ઈડરમાં 1225થી 1242, પાથાવાડમાં 1240થી 1255, બેચરાજીમાં 1240થી 1251, વિરમગામમાં 1225થી 1245, થરાદમાં 1238થી 1286, રાસણમાં 1035થી 1250, રાધનપુરમાં 1225થી 1267, આંબલિયાસણમાં 1226થી 1229, સતલાસણામાં 1190થી 1215. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.